Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં પશુપાલન ક્ષેત્રે એક નવો રેકોર્ડ નોંધાયો છે. થરાદ તાલુકાના જમણા ગામમાં બની ઓલાદની ભેંસ રૂપિયા ચાર લાખ અગિયાર હજારની અવિશ્વસનીય કિંમતે વેચાણ થઈ છે. આ સરહદી વિસ્તારના પશુપાલન ક્ષેત્રમાં આવેલા પરિવર્તનને દર્શાવે છે. છેલ્લા કેટલાય વર્ષોથી આ વિસ્તારના ખેડૂતો પરંપરાગત ખેતી સાથે પશુપાલન તરફ વધુ ધ્યાન આપી રહ્યા છે. ઉચ્ચ ગુણવત્તાવાળી બની ઓલાદની ભેંસની આટલી ઊંચી કિંમતે વેચાણ થયેલું સ્થાનિક લોકો માટે આશ્ચર્યજનક બની રહ્યું છે. આ દર્શાવે છે કે ગુણવત્તાયુક્ત પશુધન માટે બજારમાં સારી માંગ છે. સરહદી વિસ્તારમાં પશુપાલન વ્યવસાય હવે ખેડૂતો માટે આવકનો મુખ્ય સ્ત્રોત બની રહ્યો છે. આ વેચાણથી અન્ય પશુપાલકોને પણ ઉત્તમ ઓલાદના પશુઓ ઉછેરવા માટે પ્રોત્સાહન મળશે.
મારું નામ જેડી રાજપૂત જમડા. ભેંસ વેચી ચાર લાખ ને અગિયાર હજારની આલે તેજાજી સુઈગામ. દિવસનું હાજરમાં દૂધ છે અત્યારે બાવીસ લીટર, નીચે છે પાડી, પોતે ઘરે દોવા માટે લઈ ગયેલ છે.